નમસ્કાર ખેડૂત મિત્રો, હું હાર્દિક બરવાડિયા વર્ડેશન લાઈફ સાયન્સ વતી તમારું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજની તારીખ છે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ અને આજે આપણે દહેગામ તાલુકાના કમીજ ગામમાં આવેલા છીએ. આપણી સાથે ખેડૂત મિત્ર છે, એને એના બટાકાના પાકની અંદર સુપ્રિમ આલ્ફાનો સ્પ્રે કરેલો છે. તો આપણે સૌપ્રથમ ખેડૂતભાઈનો પરિચય જાણીએ અને એને રિઝલ્ટ કેવું લાગ્યું, શું ડિફરન્સ પડ્યો એ માહિતી લઈએ. તમારું નામ,
મારું નામ કનુભાઈ પટેલ, ગામ કૃષ્ણનગર કોઠી, તાલુકો દહેગામ, જિલ્લો Gandhinagar.
Mobile number?
Supreme mobile number nine eight two five zero seven eight four eight seven. મેં સુપ્રિમ ALPHA વાપર્યું છે. અ, મારી સાઠ વીઘા જમીન છે. સાઠે સાઠ વીઘાની અંદર સુપ્રિમ આલ્ફાનો આપણે સ્પ્રે કરેલો છે, બરાબર છે. એનું રિઝલ્ટ એટલું સરસ છે જેની કે મેં તો કલ્પના નહોતી કરી, એટલું સારું રિઝલ્ટ છે એનું. એની સાઇઝ બી તમે જોઈ શકો છો. આજે અરે એકાવનમો દિવસ છે આ બટાકાનો.
એકાવન દિવસ થયા છે અને આ સાઇઝ, યુનિફોર્મ સાઇઝ અને ક્વોલિટી તમને કેવી લાગી?
હા, એકાવન. ક્વોલિટી સરસ ક્વોલિટી, એટલા માટે તો મેં મારા મિત્રોને બી આનો ભ- ભલામણ કરી છે અને એમને દસ લીટર વાપરી બી છે. મેં તો એ ટોટલી બધામાં સાઠ સાઠ વીઘાની અંદર ટોટલી આનો સ્પ્રે કરેલો છે.
આપણે આપણને આ વેરાયટી કઈ છે?
આ વેરાયટી છે એચવાય એસએમ.
એમાં જનરલી કેટલું આવું બટાકું બેસતું હોય?
બટાકું આઠથી નવ, આઠથી નવ.
આઠથી નવ. તો તમને શું ફેર લાગ્યો આમાં?
આગળ તો અગિયાર બાર, અમે ત્રણ ચાર અ, છોડ અમે જોયા, અગિયારથી બાર, નવ, નવમાં તો બે બે નાની ટ્યુમર એ બી મોટી થઈ જવાની, એટલે અગિયારથી બાર, બારનો મારી ગણતરી છે એવરેજ એક પીસની અંદર.
તો બીજા ખેડૂત મિત્રોને આ પ્રોડક્ટ વાપરવા વિશે તમે,
પૂરેપૂરી આંખ મીચીને આ પ્રોડક્ટ વપરાય, એટલા માટે વપરાય તે એનો અનુભવ મેં જાતે કર્યો છે, ત્યારે મેં મારા મિત્રોને બી આની ભલામણ કરી છે, એ લોકોએ વાપર્યું બી છે અને તમારે ખરેખર વાપરવું જોઈએ.
તો અશોકભાઈ, તમને કેવું લાગ્યું રિઝલ્ટ?
સુપ્રિમ આલ્ફાનું રિઝલ્ટ મેં એક પેટીથી ચાલુ કર્યું હતું, અત્યારે હાલ સાઠથી સિત્તેર પેટી જેવું મારે વેચાણ થયું અને દરેક ખેડૂત એક વખત લઈ જાય છે, એના પછી ફરી ડિમાન્ડ કરે છે. રિઝલ્ટ બહુ સારું છે.
આપણા અશોકભાઈ છે, માણસામાંથી છે. તો ખેડૂત મિત્રો, તમને નમ્ર વિનંતી કે આ પ્રોડક્ટ તમે તમારા બટાકા અથવા અન્ય પાકની અંદર વાપરી શકો અને ખૂબ જ સારું રિઝલ્ટ મેળવી શકો. આનું પ્રમાણ છે
કોઈ બી પાકની અંદર વપરાય છે, એટલે કોઈ સવાલ નથી આપણે.
આનું પ્રમાણ છે ચાલીસ એમએલ પ્રતિ પંપ. Thank you, આભાર.